આણંદ શહેરમાં નાની ખોડિયાર વિસ્તારમાં એક અઠવાડિયા પહેલા બનાવેલો ગંગદેવ નગરથી સલાટિયા રોડ પર પહેલા જ વરસાદમાં ધોવાઈ જતા રોડના નિર્માણમાં ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપો સ્થાનિક રહીશો કરી રહ્યા છે. આણંદ શહેરમાં નગરપાલિકા દ્વારા નાની ખોડિયાર વિસ્તારમાં ગંગદેવ નગરથી સલાટિયા રોડને જોડતો માર્ગ માત્ર એક અઠવાડિયામાં તૂટી જઈ ધોવાઈ જતા સ્થાનિક રહીશોએ ભ્રષ્ટાચારનો આક્ષેપ પણ કર્યો છે. નવા બનેલા ડામર રોડ પર ઠેર ઠેર તિરાડો પડી ગઈ છે, ખાડા પણ પડી ગયા છે, જેને લઈને સ્થાનિક લોકોએ રોડ બનાવવામાં ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપો પણ કર્યા હતા. સ્થાનિક લોકોએ હાથથી રોડનો ડામર તોડી રોડની ગુણવત્તા સામે સવાલો પણ ઊભા કર્યા હતા.
આ રોડની બાજુમાં જ સોસાયટી છે, એનો રહીશ છું. અને આ રોડનું કામ ચાલુ હતું ત્યારે કોન્ટ્રાક્ટર અને એમના સુપરવાઇઝરને કહેવામાં આવ્યું હતું, જે કામ કરતા હતા એમને, કે ભાઈ આનું લાઈન દોરીમાં નથી, કામની વર્કમેનશીપ સારી નથી, તમે ડાયરેક્ટ પથરી દો છો રોડનું કોન્ક્રીટ, પણ તમે એનો બરાબર પ્રોપર ડામરનો હજુ સ્પ્રે પણ નથી કર્યો. એ બધું કહેવા છતાં પણ એમણે ધ્યાન પર નથી લીધું. અને એમને કહ્યું હતું કે ભાઈ તમે આના માટે કે આગળ કેવું હોય તો કહો. આગળ કલાર સાહેબ આના જે એન્જિનિયર છે નગરપાલિકામાં, સીઓ સાહેબને પણ ફોન કર્યો હતો, એક પણ વાર ઉપાડ્યો નથી. ઘણીવાર રજૂઆત કરી છતાં પણ નથી. અને હજુ 10-15 દિવસ થયા છે, આ પોપડા નીકળી ગયા છે. એમનું કામ કરતું હતું તો એમનું રોલર બેસી ગયું હતું, બરાબર કામ પણ નથી કર્યું, પણ છતાં પણ કોઈ પણ જાતની ધ્યાન નથી લીધું. અને આજે સવારે મેં એમના કોઈ માણસને કહ્યું, આંટો મારવા આવ્યા હતા ત્યાં કે અહીં તો પાણી લીકેજ હતું, તો પાણી લીકેજ હતું, કુંડી હતી, તો કામ કેમ ચાલુ કર્યું? આની જવાબદાર કોણ? અને આ તો આની પાછળ ભ્રષ્ટાચાર પણ થયું છે, આનું પ્રોપર કામ નથી થયું. એ એની યોગ્ય જવાબદાર વ્યક્તિ હોય ચકાસણી કરાવડાવે અને આનું યોગ્ય નિવારણ કરે. બંને સાઈડ રોડની બંને સાઈડ ટેકરો છે, આપણે ઊભા છે ત્યાં પાણી ભરેલું છે. મારી પાસે એના પ્રૂફ પણ છે, વિડીયો પણ છે, ફોટા પણ છે. અને ઘણી જગ્યાએ છે ને ખાલી 1-2 ઇંચનું ખાલી ડામર પથરેલું છે, નીચે 40-63 mm રબર નાખતા હોય કે 32-40 નાખતા હોય, એનું કોઈ લેયર નથી. 14-15 કે 16 ઇંચનું આ કોન્ક્રીટનો રોડ હશે, કોઈ પણ જગ્યાએ ખોદીને બતાવે, 1 ફૂટ પણ નહીં નીકળે, 6 ઇંચ 9 ઇંચમાં જ પતી ગયું છે આ બધું. આની પાછળ પૂર્ણ મને વિશ્વાસ છે કે ભ્રષ્ટાચાર થયેલો છે. આની યોગ્ય તપાસ કરવા માટે આગળ અધિકારી સાહેબને રજૂઆત કરું છું કે પ્રાર્થના કરું કે આનો રસ્તો કરે. અને આ તો અહીં અમારા નજીકમાં છે એટલે અમને થોડું આવું ખબર છે. આવા તો આણંદમાં કેટલાય રોડ બની ગયા હશે, તૂટી ગયા હશે, પૈસા ચાવ થઈ ગયા હશે, એ આપણને ખબર નથી. આના કોઈ જવાબદાર વ્યક્તિ આનું યોગ્ય નિવારણ લાવે અને આનો રસ્તો કરી આપે.
અને ગયા સોમવાર એટલે લગભગ એક અઠવાડિયું થયું. એક અઠવાડિયામાં રોડ તમે જુઓ તો કાલે થોડાક છાંટા પડે એમાં આખો રોડ તૂટી ગયો છે. માટી પહોંચી અને સીધો ડામર નાખી અને એક જ દિવસમાં છેકથી છેક આ રોડ પહોંચાડી દીધો. નહીં કોઈ એમના એન્જિનિયરો આવ્યા છે કે ના કોઈ નગરપાલિકાના માણસો અહીં હાજર રહ્યા છે. ડાયરેક્ટ પહોંચી દીધી કોન્ટ્રાક્ટરે, રોડ લેવલથી આ બતાવી દીધું ફિનિશિંગ જેવું કામ. અને આ પહેલાં જ વરસાદે ગાબડા પડી ગયા છે.
એટલે સંપૂર્ણ ભ્રષ્ટાચાર થયેલો લાગે છે આ રોડમાં, બરાબર. અને આ તમે તમારી રીતનું જોઈ લો કે કેટલા ગાબડા પડે છે અને કેવી રીતે તૂટી ગયો છે, બરાબર. એટલે આનો મને રોડનો ઉકેલ લાવી આપે એવું અમે ઈચ્છીએ છીએ કે ફરીથી નવેસરથી રિફ્રેશિંગ કરી અને લેવલિંગવાળો રોડ બનાવે એવું થવાય.